ભરૂચમાં ઘરકામ કરતી મહિલાના ઘરમાં થયેલી રૂપિયા 7 લાખના દાગીનાની ચોરીમાં પુત્ર જ ચોર નીકળતા માતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. ભરૂચની જૂની મામલતદાર કચેરી સામે આવેલ રામનગરમાં ભાનુબેન પરમાર તેમના દીકરા અને દીકરી સાથે રહી લોકોના ઘરે ઘરકામ કરી જીવન નિર્વાહ કરે છે. તેઓના ઘરે પેટી પલંગના લોકરમાં જ તેઓએ પોતાના સોના ચાંદીના દાગીના રાખતા હતા. ગત 7મી એપ્રિલે તેમને બેંકમાં લોકર ખોલાવ્યું હોય પલંગના લોકરમાંથી દાગીના કાઢવા જતા તેઓ ચોંકી ગયા હતા. પલંગના લોકરમાં રહેલા 95 ગ્રામ સોનું અને 450 ગ્રામ ચાંદી ગાયબ હતા. ઘરમાં બહારના કોઈ વ્યક્તિની ગેરહાજરી કે તસ્કરી વગર ગાયબ થયેલા 7 લાખના દાગીના અંગે તપાસ કરતા તેઓનો 18 વર્ષીય પુત્ર ધ્રુવે જ દાગીના ચોરી કર્યાની કબૂલાત કરતા તેઓ હચમચી ઉઠ્યા હતા. પુત્રએ પહેલા પોતાના જ ઘરમાં એક વીંટી ચોરી નર્મદા એપાર્ટમેન્ટમાં રહેતી રમીલાબેન પરમારને વેચવા આપી હતી. એક એક વસ્તુ લાવતા પકડાઈ જશે તેમ મહિલાએ કહેતા ધ્રુવ બધા જ દાગીના લઈ આવતા રમીલાબેને તેને બે સોનીને ત્યાં વેચાણ અને ગીરવે મૂકી દીધા હતા. પુત્ર અને મહિલા સામે માતાએ જ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે સોનાની બે માળા, વીંટીઓ, બુટ્ટીઓ, સાંકળા અને સિક્કો મળી 7 લાખની ચોરી અંગે ગુનો દાખલ કર્યો હતો. પુત્ર, મહિલા, બે સોની, વકીલ સાથે પોલીસ સ્ટેશને હાજર થતા અમુક દાગીના પરત કર્યા છે, જ્યારે હજી કેટલાક દાગીના પાછા આપ્યા ન હોય પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે.